હાલો ભત્રીજા.
હા કાકા.
હાલો સપનું આયા કરશે ત્રણ દાડાથી ઊંઘવા જ નહીં તું મારું બેટું સુંટલા ભર ભર કરે છે રાતમાં આવી 12-12 વાગ્યા સુધી ઊભો થા ઊભો થા હોનું લઈ આય. હાલો મને તો જબરી બીક લાગે છે પણ હેડ જે આ તો કાઠો છાતી કરી હેડ જે આપણે બેના જી આ હોદું ખોલવા.
લે હેડો કાકા.
અરે જગ્યા બગ્યા બતાવી છે તે વળી ખોડીએ પાછું. અરે એ ભોખરા શોખ થળમાં બતાવી છે.
છે બાજુ બતાવી છે કાકા. એવો
ઓહો આ હાલો મેળ પડી જાય વળી આપણે તો બંગલો બંગલો હો નાના વાટકમ ખાવાનું છે આ તો.
હોનાના હોનાના થઈ જાવ આપણે બે.
તાણ હો નાના વાટકમ ખાવું, હો નાની રકેબી સા પીવું અને સા તો હોનુમાં થોડું નાખ્યું તાણે સેવી બનશે પાછી.
પણ કાકા હોનું લેવા જવું હોય ને તો આપણે ભુવાન પકડવો પડશે.
હા અરે આ ભૂવો ભાગ નહીં પડાવવા
પણ અડધો એને ભાગ આલશું.
એવું છે?
ઓવે બે માટલા, એક જ માટલું ભુવાન બતાવશું ને એક માટલું આપણે લઈ લેવું.
બે માટલો બતાવે છે પાછો, એક જ માટલો એવું છે?
ઓવે
તો ભૂવો હવે કોણ? હા હારું
ભુવાન આપણે કોઈ કોન્ટેક્ટ કરવો પડશે.
લે હાલો તાર ભૂવાને હવે ખોડીએ તાર હેડો લેડો.
લેડ કાકા કાકા ભુવાજી હું ફોન કરી દઉં?
હા કરજે કરજે કેટલો છે ભૂવો?
હલો ભુવાજી શું હતા? હારું એક સપનું આવ્યું હતું, એમાં માલ બતાવતું હતું.
એક જ માટલું કે છે પાછો.
એક જ માટલું હો. કશો તો નિશાન આવો છો? હા જલ્દી આવો તાન.
અમે એક જ આવીએ છીએ તમારે ભેગા થવા.
તમે છો કોણ છો?
એ બેસી રહેજો પાછા.
હા ઉભા રહો તમે, કણ આવીએ અમે.
અરે હા જલ્દી મેળ પડી જાય નકર ભૂવા પાછા નાહી જશે જોન ત્યાં એ વાંધો ઘણી બાધાઓ ચાલુ હોય છે પાછી.
લે હેડો કાકા, લે જલ્દી જલ્દી જલ્દી.
હેડ હેડ હેડ
બુવાજી ને આપણે ત્યાં બિહાર્યા છું પાછા. હા ઓવે
એવું છે? ઓહો હો ભૂવા તો સારી વાત છે. તો ભુવાજી લઈ ગયા તો
બુવાજી હંગા જોવું પાછા નક
ના ના હા બે માટલો બતાવે પણ ભુવાજી એક જ કે છે પાછો માટલો.
આના હારું આપણો કોક થઈ જાય તો પાછું બુવાજી હંગા જોવું.
ઓહો
આવો આવો બુવાજી.
અરે ભુવાજી છે
જય માતાજી, જય માતાજી.
આવો
જબરા ભુવાજી લાગે છે,
આ બુવો તો ડિજિટલમાં એવું લાગે છે.
ક્લીમ ક્લીમ સ્વાહા.
ઘણી બાટલીઓ લઈને બેઠા છે ને.
કાકા કાકા બે
હાલો આ બધું હું લઈને બેઠા છે આ બધું?
કાકા કાકા જોત ખરા, આ હેના બાટલા ભેગા કર્યા છો?
હાલો શિકાર તો યંત્ર મંત્ર બધું યુદ્ધો કો લાગે છે આમ તો.
બોલો છે બાબા થયું?
વાત કરજે પેલી વાત કર તું.
બુવાજી તમે નતું વાત કરી? હમણાં ફોન તો કર્યો તો માટલું સપનામાં આવ્યું તો.
ઓહો, તમે કર્યો હતો ને?
ઓહો ઓહો
હા, કોના સપનું આવ્યું?
અરે ભુવાજી મને આવ્યું તું મને.
અમાર કાકા ને
હા, કેટલા દાડાથી આ સપનો?
હાલો અરે આ ભાઈ 4-5 દાડા અઢી દાડાથી આવે છે આમ તો સૂંટલા ભર ભર કરે છે 1 વાગ્યા સુધી. ભાઈ ઉઠ ઉઠ માટલું લેવા જા માલ લેવા જા એવું બધું કે કે કરે છે. કાઠો થઈને આવ્યો છે તો પણ આ મને વાત કરી કે પેલા ભુવાજી વાત કરવી પડશે.
એમ નામ તો ના નીકળા ભાઈ હતો તાને.
બુવાજી એટલે તમને કીધું.
તો બધી વિધિ ને વિધિ કરવી પડે, મફત ના નીકળી જાય. તમે એમ નામ આખું જઈને ગોદી નાખો આખું તો તળાવ તોય ના મેળાવે.
બુવાજી તમે શું લે હો?
અડધો ભાગ તો મજૂરી પોકાઈ તો
ભુવોજી તો અડધો ભાગ માગી ગયા છે ને, એ તો આલશે હેડો અડધો ભાગ. એક વાર ગોડી તો આખા કુવા જેવું માથો ગોડી નાખ્યો, પણ આ કશું જ નતું નીકળ્યું બુવાજી.
ના મેળ પડે એમ નામ ભાઈ.
તેમની ના મેળ પડે અમાર ભુવાજી વગર.
એટલા દાડા આ ભત્રીજાએ વાત કરી હતી કે હેડો ભુવા પણ હેડજો, શું કરવાનું છે આપડે વિધિ કરવાની છે કોઈ?
હા, વિધિ વિધિ બધું સામાન બામાન બધું જોશે આ તો ભાઈ.
બુવાજી તમે લઈ લેજો તાન જે વિધિમાં આવતું હોય એ બધું
લઈ લેજો હેડજો, અમારા હંગાથી હેડજો આજ તો હેડો.
લે હલો તારે.
લેડ.
લઈ લઈએ હેડો, આટલી તો વિધિ અમાર ચાલી રહ્યો હેડો.
બુવાજી બુવાજી આ શું લાયા?
હલો. આ અડે અડે 10 લાખ નો માલ છે.
ચેમ? ઓહો, બાજુ રહ્યા બુવાજી.
ઓહો
આ એક ભાઈને સપનું આવ્યું ને તે મારા બેટાએ સપનું આવ્યું બીજે અને લઈ ગયો બીજે.
હા હા, એવું કર્યું એમ?
તે આખી રાત ગોદાઈ ગોદાઈને હા કાઢી નાખ્યો.
ઓહો,
તે કંટાળ્યો, અમેરિકા ગયો અને 10 લાખ નું મશીન લાવ્યો તો જોવો
હા
ઓહો, જબરું લાયા છે ને.
ઓમ કરીને અડાડીએ ને ટુળુક ટુળુક બોલે ને પાછો ઓમનું દેખાઈ જાય તરત ફટ લઈને
ઓહો
તરત ખબર પડી જાય આનાથી.
ઓમ કરીને તો કે આટલા છે, આટલા હોનું છે, આટલા, એટલે ફટ લઈને ખબર પડી જાય.
ઓહો, ઓ તારી હાલ જબરું લાયા છે.
ગોદું બોદું ના પડે. આમાં તળાવ ના બળાવ ગોદી નાખ્યા, થાસી ગયા. આ લાવી દીધું છે.
કાકા
અને કેટલો માલ ઘણાનો હોનો હોનો માટલો માટલો કાઢી નાલ્યો.
ઓ લેટ જો તાને,
કાકા
હાલો,
આપણે ત્યાં ખોલતા કોઈ વાર તો થહ જ નહીં કે પછી.
ના કાકા કાકા,
અરે ના થાય, પુટુક પુટુક બોલજે.
હા
આ બુવાજી તો જોવો તો ખરા, મશીન ને બશીન છે લાયા છું.
હાલો, આપણે મશીન લાવી જવું પડશે હવે તો.
એવાની વાત કરવી પડે.
હાલો.
કાકા, આ બુવાજીએ તો માથામાં હું ભરાયું છે લે.
હા,
અલ્યા ભુવાજી, હું છે માથામાં રહ્યું?
અલ્યા અડે અડે ભાઈ,
વાઈફાઈ છે તો અમારા ભુવાજી નું.
આ તો વાઈફાઈ છે, ઓનલાઈન બધું. આ છે ને બધો માલ આમાં છે, હોનું બોનું.
એવું છે?
હા,
ઓહો હો, જબરું છે ભુવાજી, જબરા છે આ તો.
તાણા મફત આ તો બધું નહીં. આ બધું આ સામાન જો કે 10-10 લાખ નો 50 લાખ નો સામાન થયો છે.
કાકા કાકા હાસુ નેટજો હો, ભોય ના પડે પાછા.
ઓ મારો બેટું ઘણું દોદરા બોદરા છે હારું.
અમારા ધંધો જ આ છે હોનું હોગવાનો. ઘણો નો હોનો હોગાડી હોગાડી નાલ કઈ ને હે.
એવું છે?
આ ઘણા તો અમેરિકા જતા રહ્યા, ઘણા તો યુરોપમાં જતા રહ્યા અને
ઓહો,
કાકા
અમે ઓય રહી ગયા.
કાકા, આપણે કઈ બાજુ જવું?
અરે આપણે સપનું છે એટલે આવી જશો. આ વાટ બરોબર છે, બરોબર છે, જાય છે વાટ.
લે આપણે આગળ થો. હેલો કાકા.
હા.
લે ગોગા, સામાન બધો લાવ્યો છે ગોગા?
હા.
લાયો તો બધો લાયો.
વાહ, અને આપણો અડધો ભાગ લઈ લેવાનો છે ચોખ્ખો.
અડધો અડધ લઈ જ લેવાનો છે.
વાહ.